કચ્છ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ એવા વી કે હુબલની પ્રમુખ બન્યા પછી કચ્છમાં નખત્રાણા તાલુકામાં તાલુકા કોંગ્રેસના કાર્યકરો સાથે મિલન અને બેઠક યોજવામાં આવી હતી. વી કે હુબલ નખત્રાણા તાલુકા કોંગ્રેસ કાર્યાલય મધ્યે આજે તાલુકા કોંગ્રેસના પ્રમુખ રાજેશભાઈ આહિરની અધ્યક્ષસ્થાને આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં તાલુકાભરમાંથી કાર્યકરો ઉપસ્થિત રહી અને વી કે હુબલનું શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજા, તે સાથે વિવિધ અગ્રણીઓ, કોંગ્રેસના કાર્યકરો દૂર દૂરથી ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલાં વી કે હુબલનું નખત્રાણા તાલુકા કોંગ્રેસના પ્રમુખ રાજેશભાઈ આહિર તેમજ વિવિધ મંડળના અગ્રણીઓએ શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વેરશીભાઈ મહેશ્વરી, વિપક્ષના નેતા અને શહેર કોંગ્રેસના પ્રમુખ કેતનભાઈ પાંચાણી, મંગલભાઈ કટવા, નરેશભાઈ શાહ, વેરશીભાઈ મહેશ્વરી, ઓસમાણભાઈ વંકાભાઈ રબારી, રવજીભાઈ આહિર, રણજીતસિંહ જાડેજા, જયંતિભાઈ દવે, પરબતભાઈ કુંવટ, વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે સાથે પ્રેમજીભાઈ લોચા, અસમણભાઈ કુંભાર, રાજેશભાઈ રૂડાણી, રાજુભાઈ, સલીમભાઈ કુંભાર, ફારૂકભાઈ લંગાયા, રાજેશદાન રમેશદાન ગઢવી, વિનોદપુરી ગોસ્વામી, સલીમભાઈ ચાકી, પ્રેમજીભાઈ વાઘેલા, પ્રેમજીભાઈ. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના અગ્રણી ડૉક્ટર શાંતિલાલ સેંગાણી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વેરશીભાઈ મહેશ્વરી, જ્યારે આભાર વિધિ ખમીસાભાઈ ખત્રી કરી હતી. દૂર દૂરથી કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી.
આપણે જાણીએ છીએ એમ, જ્યારે પૂરા ગુજરાતમાં હમણાં તમામે તમામ જિલ્લામાં નવી વરણી થઈ, એમાં આપણે વીકે સાહેબને ખૂબ અનુભવ છે. પહેલાં પણ જિલ્લામાં સાત વર્ષ પ્રમુખ રહી ચૂક્યા છે, તેમજ ગ્રાઉન્ડનો ખૂબ અનુભવ, મુશ્કેલીઓનો ખૂબ અનુભવ. અને કોંગ્રેસે વિચાર્યું કે હવે આપણે ગ્રાઉન્ડ ઉપર અને મુશ્કેલી જે લોકોને પડતી મુશ્કેલીઓ છે એના માટે આપણે જિલ્લામાં વીકેભાઈને મૂકી, જેનાથી કરીને જે પબ્લિકનો રોષ છે, પબ્લિકને જે તકલીફો છે એને ક્યાંક ને ક્યાંક ઉજાગર કરી અને નવી તાકાત સાથે આપણે કોંગ્રેસને ફરીથી આવનારા ટાઈમમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ આવી રહી છે, તો ખૂબ જ ઉપયોગી થાય એ ટાઈપના એમના હર હંમેશા કાર્યો રહ્યા છે. જિલ્લામાં પણ આપણે જોતા હોઈએ છીએ કે એમની પાસે હોદ્દો હોય ન હોય, જિલ્લામાં હોય કે પ્રદેશમાં હોય, પણ હર હંમેશ લોકોની મુશ્કેલીઓના અવાજ ઉપાડતા રહે છે.
ત્યારે આપણે આવનારા ટાઈમમાં સાત તારીખે એમનું પદગ્રહણ સમારોહ છે, એમનો પણ એ આમંત્રણ હું પણ આપું છું અને વીકેભાઈને બધા આપશે. તો આપણે એ ટાઈમે પણ સાત તારીખે પણ આપણે ભુજ મધ્યે જઈ અને આપણો એ કાર્યક્રમ એકદમ શોભાવશું. આપણે સાથ જાશું, પણ આપણે એક એવી નેમ લેશું કે આપણા તાલુકામાંથી આપણે એક જણ મિનિમમ બે થી ત્રણ જણને આપણે આપણી ગાડીમાં લઈને જાશું, જેનાથી જિલ્લાભરમાં એક સારો, ખૂબ સારો મેસેજ જાય અને આપણે ફરીથી કોંગ્રેસના કાર્યકર તરીકે આપણે કોંગ્રેસને બેઠી કરવાની આપણી સૌની જિમ્મેદારી છે. ત્યારે આપણે એનામાં સહભાગી બનીએ એવી હું તમને સૌને વિનંતી કરું છું. અને આપ ફરીથી કહું છું કે આ ટૂંકી નોટિસમાં આપ સૌ આવ્યા એમાં ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપણા કચ્છ જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ શ્રી વી કે હુંબલ સાહેબના આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શ્રી રામદેવસિંહ જાડેજા સાહેબ, વીકે સાહેબનો હવે પરિચય હું તમને દઉં તો વીકે સાહેબ પહેલાં પણ આપણા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે કચ્છના તમામ ગામડાઓમાં જઈ અને ગ્રાઉન્ડ લેવલની કામગીરીથી.
આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તેમ એવા જ આપણી વચ્ચે પીઠ હર હંમેશા આપણને માર્ગદર્શન પૂરું પાડતા હોય અને ક્યારે પણ ફોન કરીએ તો ડૉક્ટર સાહેબના હસ્તક મોઢે બોલો શું કામ છે, એવા આપણા પીઠ આગેવાન ભાઈ શ્રી શાંતિલાલભાઈ સેંઘાણી, એવા જ વર્ષોથી અડીખમ, જેને કોંગ્રેસના કહે કે બેની જુગલ જોડી કહેવાય કે શાંતિલાલ સાહેબનું નામ લેવાય એટલે બીજું નામ તો અમૃતભાઈનું આવે આવે ને આવે, એટલે એવા જ ભાઈ શ્રી અમૃતભાઈ બંને આપણા યુવાન તાલુકાના પ્રમુખો અને શહેરના પ્રમુખ ભાઈ શ્રી રાજેશભાઈએ ખરેખર એના માટે તાલુકા પંચાયતના પણ એ વિપક્ષી નેતા છે, એની સાથે આઠ જણા આપણા તાલુકા પણ ચૂંટાયેલા. આવા વાતાવરણની પણ નખત્રાણાની અંદર જ્યાં ભાજપનો ગઢ કહેવાતો ત્યાં આઠ આઠ તાલુકા પંચાયત સદસ્યોને નખત્રાણામાંથી બે સદસ્યો જ્યારે ચૂંટાયેલા હોય ત્યારે મને વધારે આશા છે આપ બેઠા છો ત્યારે કે જ્યારે નખત્રાણા નગરપાલિકાની ચૂંટણી છે અને આપે જ્યારે પ્રભારી તરીકેની જવાબદારી મને પાર્ટી આપે ત્યારે પણ આપણે સૌએ કામ કરી અને વીકેભાઈને યશ મળી નહીં આપે છતાં પણ આપણે તૈયારી રહી, કોઈ પણ ચૂંટણી આવે અમારું નખત્રાણા તાલુકો હર હંમેશ તૈયાર રહેશે.
થડ છીએ, સમજો ને, આંબા હોય અને ઉપર ડાળીઓ તો કપાતી હોય ને, પ્રુનિંગ થતું હોય આપણે કહીએ ને, પણ આ થડ કદી એ જતું નથી. એટલે આ થડ મજબૂત છે કોંગ્રેસનું. પીકે સાહેબને વિનંતી છે કે આમાં જેટલા પણ આવ્યા છે ને એના હોલ્ડ તમે જુઓ ને પોતપોતાની જગ્યાએ બહુ મજબૂત છે. હવે તમારે એની પાસેથી કેમ કામ લેવું, સમજો છો બરાબર? મહિનામાં એકવાર ફોન થઈ જાય, ત્યાંની માહિતી લઈ જાય નરેશભાઈ, આ તે બધા જેટલા જેટલા કાર્યકરો છે ને એ ફોન.
કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જ્યારે જવાબદારી આપી છે અને આવનારા સાત તારીખના ભુજ મધ્યે પદગ્રહણનો કાર્યક્રમ રાખ્યો છે અને પદગ્રહણ કરતાં પહેલાં મા આશાપુરાના ત્યાં જઈ મંદિરે અને માથું ટેકવી અને માતાના આશીર્વાદ લેવાના છે. એના પછી જુદા જુદા દેવસ્થાનો છે ત્યાં પણ જવાના છે. નખત્રાણા એટલે મા આશાપુરાની પવિત્ર ભૂમિ, હાજીપીર બાબાની પવિત્ર ભૂમિ, ધોરમનાથ દાદાની પવિત્ર ભૂમિ. આ પવિત્ર ભૂમિમાં આજે અમે કોંગ્રેસના કાર્યકરને આગેવાનોને મળ્યા અને આમંત્રણ પણ આપ્યું. આવનારા દિવસમાં જિલ્લામાં કોંગ્રેસનું સંગઠન વધારેમાં વધારે મજબૂત થાય, કાર્યકરોને હોદ્દેદારો બૂથ સુધી પહોંચે અને એક કાર્યક્ષમ બને કોંગ્રેસનો પરિવારની ટીમ, એના માટે અમે કામે લાગેલા છીએ. પદગ્રહણ કરતાં પહેલાં દસે દસ તાલુકામાં જઈ અને કાર્યકરોને મળીશું, કાર્યકરોના સૂચનો લેશું, આ વિસ્તારના જુદા જુદા વિસ્તારની જે સમસ્યાઓ છે એને પણ જાણીશું અને જે લોકોના તકલીફો છે, જે લોકોની સમસ્યાઓ છે એ વહીવટી તંત્રને સરકાર સુધી પહોંચે એના માટે કોંગ્રેસ કામ કરશે. અમે જિલ્લા તાલુકા પંચાયત નગરપાલિકાને જ્યારે હવે માત્ર આઠથી નવ મહિના જેટલો સમય રહ્યો છે ત્યારે અત્યારથી જ એક ચૂંટણીના મોડમાં આવી અને ગામે ગામ જશું. દરેક તાલુકા પંચાયત સીટ ઉપર, દરેક જિલ્લા પંચાયતની બેઠક ઉપર, દરેક વોર્ડની બેઠક ઉપર ત્યાં મિટિંગો કરી કાર્યકરોને અને ખાસ કરીને એ વિસ્તારના લોકોને એક જાગૃત કરી અને બૂથ સુધી પહોંચે, કોંગ્રેસ સરકારે જે કરેલા કામો છે એ લોકો સુધી પહોંચે. કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કચ્છમાં તો ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. ખનીજની બેફામ ચોરી થાય છે, ઓવરલોડ ગાડીઓ ચાલે છે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એકાંતરે બળાત્કાર, ચોરી, લૂંટ જેવા બનાવો કચ્છમાં બની રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે જો ગુનાઓ બનતા હોય તો એ કચ્છ જિલ્લામાં બને છે. આ બાબતે પણ અમે સરકારને એક કાન પકડશું કે આ ગુનાઓ અટકાવવા માટે એક યોગ્ય કાર્યવાહી આ પોલીસ વિભાગ કરે, સરકાર કરે, એના માટે પણ અમે તંત્રને જાગ જગાડતા રહેશું. અને ખાસ કરીને અનેક મુદ્દાઓ, અનેક સમસ્યાઓ છે કારણ કે અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા એમના ચૂંટાયેલા ભાજપના હોદ્દેદારો એવું કહે છે કે અમને કોઈ સાંભળતું નથી, અધિકારીઓ કોઈ અમારે માનતા નથી અને અમારા અધિકારો શું છે એ સામેથી સામાન્ય સભામાં આવા પ્રશ્નો ઉઠાવે છે. ત્યારે આ અધિકારીઓ પણ લોકોના કામ કરે, પ્રજાના કામ કરે, એના માટે પણ અમે કામ કરીશું. તો આવનારા સમયમાં કાર્યકરોને ખાસ કરીને વધારેમાં વધારે ઉત્સાહભેર પ્રેરિત કરી અને આવનારા સમયમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત રીતે કામ કરે એના માટેનો આજે અમારો પ્રવાસ છે. ટૂંકી નોટિસમાં નખત્રાણા મધ્યે એક મુખ્ય કાર્યકરો આગેવાનો બધા અહીં આવી અમારું સન્માન કર્યું છે, તે બદલ એમનો પણ હું આભાર માનું છું. આ પત્રકાર મિત્રોને પણ અમારી વિનંતી છે કે કચ્છના જે પ્રશ્નો છે, કચ્છની જે સમસ્યાઓ છે, આપ ઉજાગર કરતા જ રહ્યો છો, પણ એથી વિશેષ વધારે જ્યારે હવે અમે પણ લોકોના પ્રશ્નો લઈ અને આ તંત્ર સામે લડવાના છીએ ત્યારે આપ પણ અમારી સાથે રહી અને અમારો અવાજ આ પ્રજાનો અવાજ બની અને વહીવટી તંત્ર સુધી આ અવાજ પહોંચે એના માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
વીકે સાહેબ, આપ અનુભવી છો અને કોંગ્રેસ આપણી મોટી આપની જવાબદારી આપી છે, તો સંગઠનને લઈને કોંગ્રેસ આપ કેવી રીતે આગળ વધશો? ખાસ કરીને પૂર્વ કચ્છ છે, પશ્ચિમ કચ્છ છે, મોટો જિલ્લો છે, તો આપનું જે કોંગ્રેસ મતદારો છે તો એને કેવી રીતે જગાડવા માટે તાલુકા લેવલે, ગામડા લેવલે કેવી રીતે આ પાર્ટી જશે? આપણે
અમે સંગઠનમાં હોદ્દેદારોની એવી ટીમ કરવા જઈ રહ્યા છે કે જે ખરેખર કામ કરે, લોક બૂથ સુધી જઈને કામ કરવાની જેમની તૈયારી હોય એવા જ યુવાનોને, નવા ચહેરાઓને અમે તક આપવા માગીએ છીએ અને એક એવી ટીમ બનાવીશું કે લોકોનો અવાજ બની લોકોની સાથે રહી અને સતત કામ કરતા રહે અને આવનારા સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં પણ એ સફળતા મેળવે એના માટે અત્યારથી જ અમે કામે લાગી જવાના છીએ. સારા ઉમેદવારો સાથે સાથે પણ પસંદ કરતા રહેશું કે જિલ્લા પંચાયતના ઉમેદવારો છે, તાલુકા પંચાયત, એમાં પણ અમે નામો મંગાવીશું અને એમાં સારા ઉમેદવારોની પસંદગી થાય એના માટે કામ કરીશું. તો આવનારા સમયમાં એક સંગઠન વધારે મજબૂત થઈ હોદ્દેદારોને એક જવાબદારીપૂર્વક જે હોદ્દા લેશે એને એક જવાબદારી પણ સાથે આપીશું અને જવાબદારી સાથે કામ કરે એ રીતે અમે સંગઠન આગળ વધારીશું.
સાહેબ, એક વાત છે, આપણે ઉપરથી જિલ્લા લેવલથી કરીને પ્રદેશ લેવલ છતાં પક્ષ છે એ આપણા કોંગ્રેસના કાર્યકરોને તોડવાની કોશિશ કાયમી કરતા હોય છે, તો એના માટે આપ કેટલા સજાગ રહેશો? આપણે
નહીં, બિલકુલ ભારતીય જનતા પાર્ટીનું કામ જ એ છે, કારણ કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે સામ દામ દંડ કરી અને કોઈના કોઈના પ્રકારે એમાં ઈડી, સીબીઆઈનો પણ દુરુપયોગ કરી અને કાર્યકરને આગેવાનોનો તોડવાનો પ્રયાસો કરે છે. પણ કોંગ્રેસ એક વિચારધારા છે. આ પરિસ્થિતિમાં પણ કોંગ્રેસના આગેવાનો એક ખુંબારીથી લડે છે, ખુંબારેથી ભાજપનો સામનો કરે છે. અને હવે જ્યારે અમે આવનારા સમયમાં ઉમેદવારોની એવી પસંદગી કરશું કે ક્યાંય લોભ લાલચમાં આવે નહીં, કોંગ્રેસને વફાદાર રહે અને લોકોના સાચા સેવક બનાવી બની અને કામ કરતા રહે એવા ઉમેદવારોની અમે પસંદગી કરીશું.
ખાસ કરીને જે કોંગ્રેસના કાર્યકરે પણ આજે વાત મૂકી છે કે આપ એવા ઉમેદવારોની પસંદગી કરજો પ્રદેશ લેવલની કે તાલુકા સંગઠનમાં કે જે લોકોના કામ કરે, એના માટે આપની સંગઠન શું કરશે આપણે જે હોદ્દેદાર માટે?
મેં પહેલાં મેં પહેલાં પણ કર્યું કે અમે સંગઠનમાં, કારણ કે હું પહેલાં પણ પ્રમુખ રહી ચૂક્યો છું, એક એક કાર્યકરને સારી રીતે ઓળખું છું, એટલા માટે અમે એક એને પદ આપતા પહેલાં, એક જવાબદારી આપતા પહેલાં એમની પાસેથી બાંહેધરી પણ લેશું કે આપની કામ કરવાની તૈયારી છે તો જ તમે હોદ્દો લેજો, નહીંતર તમે કાર્યકર તરીકે અમારા સન્માનીય છો, પણ જ્યારે જવાબદારી હોદ્દેદારની તો છે કે એ સતત પાર્ટી માટે ને પક્ષ માટે કામ કરે એવા ઉમેદવારોની, એવા હોદ્દેદારોની અમે સંગઠનમાં સમાવેશ કરીશું.
Thank you.